આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે દરેક ખેડૂત પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 21મા હપ્તાની રાહ જોઈ રહ્યો છે. તો શું અહીંયા ખરેખર નવેમ્બર મહિનાની અંદર 2000નો 21મો હપ્તો સરકાર દ્વારા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે કે નહીં અને કયા ખેડૂતોને 21મા હપ્તાનો લાભ મળશે તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વીડિયો અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ચલો, વિડીયોની શરૂઆત કરીએ. દોસ્તો, વાત કરીએ કેન્દ્ર સરકાર દ્વારા 1 ફેબ્રુઆરી 2019ના રોજ નાના અને સીમાંત ખેડૂતોની આવક મજબૂત કરવાના ઉદ્દેશથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક 6000ની રોકડ સહાય સીધી તેમના બેંક ખાતામાં ત્રણ સમાન હપ્તામાં મળે છે. આજની તારીખે દેશના આશરે 97 મિલિયન ખેડૂત પરિવારોએ આ યોજનાનો લાભ લીધો છે. આ યોજના હેઠળ સરકાર દર વર્ષે ત્રણ હપ્તા જારી કરે છે. દરેક હપ્તો 2000નો હોય છે, જે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી માધ્યમ દ્વારા લાભાર્થીઓના બેંક ખાતામાં સીધા ટ્રાન્સફર કરવામાં આવે છે 2000 રૂપિયા. ખેડૂતો આ નાણાંનો ઉપયોગ બીજ, ખાતર, જંતુનાશકો અને અન્ય કૃષિ જરૂરિયાત ખરીદવા માટે કરે છે. કેન્દ્ર સરકારે 20 હપ્તાઓ પહેલેથી જ અહીંયા રિલીઝ કરી દીધા છે, એટલે કે જારી કરી દીધા છે. 18મો હપ્તો ઓક્ટોબર 2024માં, 19મો હપ્તો ફેબ્રુઆરી 2025માં અને 20મો હપ્તો ઓગસ્ટ 2025માં ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યો હતો. આ પેટર્નના આધારે એવું માનવામાં આવે છે કે 21મો હપ્તો દિવાળી પહેલાં અથવા ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં આવી શકે છે. જો કે હજુ સુધી સરકારે કોઈ સત્તાવાર તારીખ જાહેર કરી નથી. નવેમ્બર મહિનો પણ શરૂ થઈ ગયો છે, દિવાળી પણ અહીંયા પૂર્ણ થઈ ગઈ છે અને અહીંયા નવેમ્બર મહિનાનું પહેલું અઠવાડિયું પણ અહીંયા પૂરું થઈ ગયું છે. હજુ સુધી સરકાર દ્વારા અહીંયા કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી નથી 21મો હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. તો અહીંયા ખેડૂતોના ખાતામાં ક્યારે 21મો હપ્તો જમા કરવામાં આવશે તે વિશે વાત કરીએ. મીડિયા અનુસાર જોઈએ તો 21મો હપ્તો ઓક્ટોબર અને નવેમ્બર 2025ની વચ્ચે જારી થઈ શકે છે. એટલે હવે નવેમ્બર મહિનાની શરૂઆત થઈ ગયું છે અને એક વીક અહીંયા પૂર્ણ થયું છે, તો હવે 15 તારીખ પહેલાં કે 15 તારીખ પછી અહીંયા 21મો હપ્તો જારી થઈ શકે છે. સરકાર દ્વારા સત્તાવાર તારીખ જાહેર થતાની સાથે જ ખેડૂતોને પીએમ કિસાન પોર્ટલ અને તેમના આધાર લિંક મોબાઈલ નંબરો પર એસએમએસ દ્વારા માહિતી પ્રાપ્ત થશે. આ હપ્તાથી કરોડો ખેડૂતોને 2000ની રાહત મળવાની અપેક્ષા છે. હવે વાત કરીએ કે કયા ખેડૂતોને 21મા હપ્તાનો ફાયદો થશે, તો જે ખેડૂતો પાસે ખેતીલાયક જમીન છે, જેમણે સમયસર યોજના માટે નોંધણી કરાવી છે, લાભાર્થી યાદીમાં છે અને તેમનું બેંક ખાતું તેમના આધાર કાર્ડ સાથે જોડાયેલું છે, તેઓ જ 21મા હપ્તાનો લાભ મેળવવા માટે પાત્ર બનશે. જો તમારું નામ લાભાર્થી યાદીમાં છે તો તમને 21મો હપ્તો મળવાની શક્યતા છે. જે પણ ખેડૂતોએ અહીંયા નોંધણી કરાવેલી હશે પીએમ કિસાન યોજનાની અંદર, તે લોકોને અહીંયા 21મો હપ્તો જરૂરથી મળશે. સાથે જો ખેડૂતો અહીંયા 21મો હપ્તો મેળવવા માગે છે તો તેમનું બેંક ખાતું તેમના આધાર કાર્ડ સાથે લિંક હોવું જોઈએ, તો જ તમને અહીંયા 21મો હપ્તો મળશે. અને જેવો અહીંયા 21મો હપ્તો જાહેર કરવામાં આવશે તો તમને તમારા મોબાઈલ પર એસએમએસ મળી જશે. એટલા માટે તમારો મોબાઈલ નંબર પર તમારા જે પીએમ કિસાનનું જે ખાતું છે તેની અંદર મોબાઈલ નંબર પર તમારો લિંક હોવો જોઈએ. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે પીએમ કિસાન યોજના અંતર્ગત 21મો હપ્તો ક્યારે જાહેર થઈ શકે છે. તો અહીંયા નવેમ્બર મહિનાની શરૂઆત થઈ ગઈ છે, તો 15 તારીખ પહેલાં અહીંયા પૂરી સંભાવના છે કે 21મો હપ્તો જાહેર થઈ શકે છે અને કયા ખેડૂતોને આ 21મા હપ્તાનો લાભ મળી શકે છે તે વિશે પણ મેં તમને આ વીડિયો અંદર માહિતી આપી. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય અને પીએમ કિસાન યોજનાને લગતી દરેક માહિતી મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.